નમસ્તે મિત્રો, જનરલ નોલેજમાં કંઈક નવું શીખવું હોય તો વિડીયો છેલ્લે સુધી જોજો. સવાલ નંબર એક, પેશાબમાં ફીણ આવવું એ કયા રોગનું લક્ષણ છે? એ કિડની રોગ, બી હૃદય રોગ, સી એડ્સ, ડી ડાયાબિટીસ. સાચો જવાબ છે એ કિડની રોગ. સવાલ નંબર બે, સૌથી વધુ ક્રિકેટ મેચ જીતનાર દેશ કયો છે? A Bharat, B England, C Bangladesh, D Australia. સાચો જવાબ છે ડી ઓસ્ટ્રેલિયા. સવાલ નંબર ત્રણ, ક્રિપ્સ ખાવાથી કયો રોગ થાય છે? એ કબજિયાત, બી પથરી, સી કેન્સર, ડી પાઇલ્સ. સાચો જવાબ છે એ કબજિયાત. સવાલ નંબર ચાર, કયા દેશમાં વાઘને પાલતુ તરીકે રાખી શકાય છે? A America, B Russia, C Thailand, D ચીન. સાચો જવાબ છે સી થાઈલેન્ડ. સવાલ નંબર પાંચ, જમીન પર કયા પ્રાણીનું હૃદય સૌથી મોટું છે? એ રીંછ, બી જીરાફ, સી હિપોપોટેમસ, ડી હાથી. સાચો જવાબ છે ડી હાથી. સવાલ નંબર છ, કયા રોગમાં મીઠી વસ્તુઓ ન ખાવી જોઈએ? એ કેન્સર, બી ખાંડ, સી ગેસ, ડી તાવ. સાચો જવાબ છે બી ખાંડ. સવાલ નંબર સાત, દૂધ સાથે કયો ખોરાક હાર્ટ એટેકનું જોખમ વધારે છે? એ ઈંડા, બી દહીં, સી મધ, ડી અડદની દાળ. સાચો જવાબ છે ડી અડદની દાળ. સવાલ નંબર આઠ, વિશ્વમાં કોનું દૂધ સૌથી વધુ પૌષ્ટિક માનવામાં આવે છે? એ ઘેટાનું, બી ગાયનું, સી ભેંસનું, ડી બકરીનું. સાચો જવાબ છે બી ગાયનું. દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. પછી બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી નવા વિડીયો જોવો સૌથી પહેલાં.